નામ તે શ્રી મહાદેવ શંભો. ભગવાનની ક્ષમા યાચના. આ પરિવાર આ રીતે પૂજા કરી અને પૂજા કરી પછી હવે એ શયન કરતા હતા અને આ જે બ્રાહ્મણ હતો ગુણનિધિ, એ ગુણનિધિ એ બાળક મંદિરમાં ગયો, પણ મંદિરમાં તો લાઈટ હતી ને. ભગવાન મહાદેવનું મંદિર છે ને, એમાં એ બહુ બંધ ન હોય. તમે જો હવે થોડો કલયુગનો પ્રભાવ એટલે મંદિર બંધ કરવા પડે. માતાજીનું મંદિર ટાઈમસર બંધ થઈ જાય, હનુમાનજીનું થઈ જાય, ગોગા મહારાજનું ટાઈમે બંધ થઈ જાય. ઠાકોરજીને તમે હવેલીમાં જાઓ તો 6 વાગે મંગળા હોય, પાછું 7 વાગે બંધ થાય, પાછો રાજભોગ થાય, શૃંગાર થાય, એ મંદિર વારંવાર બંધ થાય. પણ મહાદેવનું મંદિર તો તમે ગમે ત્યારે જાઓ ખુલ્લું જ હોય. શિવના મંદિરે ગમે ત્યારે, એમ શિવ એમ કે તમે ગમે ત્યારે મારા દ્વારે આવો, ગમે તે સમય, પણ સમય કાઢીને આવો. એટલે આ ત્યાં મંદિરમાં અંધારું હતું, એટલે હવે અંધારામાં ભોજન વગેરે લેવું કઈ રીતે? એટલે એક ગાભો કપડાનો ટુકડો હતો, એ કપડાના ટુકડાને એ સળગાવ્યો, દીવાથી સળગાવીને પ્રકાશ કર્યો. પ્રકાશ કરીને જે ભોજન હતું એ ભોજન બધું લીધું, જમ્યો અને જમી અને તરત જ્યાં નીકળવા ગયો ત્યાં જે સૂતા હતા એમને પગ અડી ગયો. જેમ કે અંધારામાં ક્યાં પગ ખબર ન પડે. અને એ જ વખતે એ જે પરિવાર હતો પર જાગી ગયો અને પછી એ પરિવારે આ ગુણદીનને એટલા બધા માર્યા, એના સાથે બધા સેવકો હતા, આ બધા એટલા બધો માર્યો અને ત્યાં ત્યાં આ ગુણનિધિ એ મૃત્યુ પામ્યો. અને એ જ આ મૃત્યુ પામ્યો પછી આજ બીજો જન્મ કલિંગ દેશમાં દમ રાજા તરીકે પ્રગટ થયો. દમ રાજા ગયા જન્મમાં એક અજાણતા પણ એને જાણી જોઈ અને એને તો ભોજન માટે એનું કપડું સળગાવ્યું, દીવો પ્રગટ્યો, અજાણતા કર્યો. એટલે બીજો જન્મ જ્યારે થયો એટલે એ રાજાએ સતત ભગવાન મહાદેવના મંદિરમાં દીવો પ્રગટાયો છે, અખંડ જ્યોત રાખી છે. દીપનું ખૂબ મહિમા છે. સતત મહાદેવના મંદિરમાં દીવાનું દાન કરવું જોઈએ. શિવના મંદિરમાં એટલે આપણે ગામડા દીપમાળા પૂરી. અરે એટલું નહીં, કોઈ મૃત્યુ પામે તો એની પાછળ કહેવાય કે 365 દિવસ સુધી દીવાનું દાન કરવું પડે.
અને 365 દિવસ સુધી આપણે દીવાનું દાન નથી કરી શકતા. એટલે ઘણી વખત મહારાજ સમજાવે કે એક સૂતરનો દોરો લેવાનો, એ સૂતરના દોરાને આ રીતે આમ વીંટવાનો, 365 વખત વચ્ચેથી કાપી લેવાનું, રામ પાત્રમાં ઘી લેવાનું, એમાં એ સૂતરનો દડો મૂકવાનો અને એને પ્રજ્વલિત કરી અને મહાદેવના મંદિરમાં એ અર્પણ કરવાનું. દીવાનું ખૂબ મહત્વ છે. ભોદીપ દેવરૂપસ્ત્વં કર્મ સાક્ષી અવિઘ્નકૃત યાવદ કર્મ સમાપ્તિ સ્યાત તાવત વંશં સ્થિરો ભવ. દીવાનું ખૂબ. અને આમે તમે જો બાળક જન્મે તોય છઠ્ઠીના દિવસે દીવો કરીએ, નામકરણ પાડીએ તોય દીવો કરી, સગાઈ કરીએ તોય દીવો કરી, એ સ્કૂલે જાય તોય દીવો કરી, લગ્ન થાય તોય દીવો કરી, ઉપરવાળાની ચિઠ્ઠી પાટે તોય દીવો કરી. દીવાનું ખૂબ મહત્વ છે. દીવો એ આપણે પ્રજ્વલિત કરવો જોઈએ, દીપમાળા પૂરવી જોઈએ, કારણ કે દીવો એ શું કરે? આપણને પ્રકાશ આપે, એ અંધારામાંથી દૂર લઈ જાય. અને આ ધર્મ રાજાએ સતત દીવાની સેવા કરી, પૂજા કરી. એટલે તમે જો ઘણા બધા મંદિરોમાં અખંડ જ્યોત ચાલુ હોય, માતાજીનું મંદિર હોય કે શિવનું મંદિર હોય કે રામજી મંદિર હોય, ત્યાં સતત અખંડ જ્યોત ચાલુ હોય. કારણ કે દીપનું એ દીવાનું દાન ખૂબ મહત્વ, એટલે દીવો કરવો જોઈએ. પણ ઘણા એવા બધા નાસ્તિકો, ભાઈ અમારે આ ખોટે ખોટું ઘી બાળવું, ખોટું ખોટું રૂ બાળવું, ખોટી માચીસને 2 રૂપિયા થઈ ગયા ખોટા બાળવા. ઘણા બધા એવી પ્રકૃતિના આ ખોટો આવો દીવો કરીને કરવાનો, હું ખોટું ઘી બાળવું, એના કરતા કોઈ ગરીબને દઈ દો ને ઘી. અને આવા નાસ્તિકોની પાસે આવ્યા જો એવું કહેતા હોય. તમે જો આમ એ સતત ક્યારે પણ જ્યારે આ બધા નાસ્તિકો ત્યારે શું કરે, આપણા ધર્મને તોડવા માટે શ્રાવણ મહિનો આવે ને ત્યારે જ વોટ્સએપમાં મેસેજ શરૂ થઈ જાય, મહાદેવના મંદિરમાં આટલું બધું દૂધ ચડાવવું નહીં, એના કરતા ગરીબને પીવડાવવું. આવા મેસેજ, એ મેસેજ કરે ખરો, પણ એ ક્યારે એને પૂછ્યું આખા વરસમાં ક્યારે તે કોઈ એક દૂધની થેલી ગરીબને આપી ખરી? ધર્મને તોડવામાં. ઉત્તરાયણ આવે ને તરત કે ભાઈ આવો પતંગ ન ચગાવવા જોઈએ, આમ ન કરવું જોઈએ. દિવાળી આવે કે ભાઈ ફટાકડા ન ફોડવા જોઈએ. અરે દેવતા તને શોખ નથી. આ ઘણાને ના હોય બીજાને હોળી આવે તો કે આ ધૂળેટીના દિવસે કલર ના, આ બધી માણસ જ્યારે જ્યારે આપણો ધર્મ ને આ તોડવા માટે આવા બધા નાસ્તિક હોય અને સત્કર્મ આપણને કરવા ન દે. આપણે સત્કર્મ કરતા હોય ને તો એ સત્કર્મ એવા એ કરવા ન દે. આપણે એની ઈર્ષા જેવી હોય. અને ઘણા વ્યક્તિ હોય કે બીજાનું સુખ સારું જોઈ ન શકે. ઘણા એવા બીજાનું સુખ જોઈ જ ન શકે કે આ સુખી કેમ થઈ ગયો. એક ભગવાન સતત મહાદેવનો આખો શ્રાવણ મહિનો બીલીપત્ર ચડાયા, જળ ચડાયા, ભગવાનની પૂજા કરી, ભગવાન મહાદેવ પ્રસન્ન બન્યા. અને મહાદેવ પ્રસન્ન બન્યા અને મહાદેવ પ્રસન્ન બન્યા. ઓલાએ કીધું કે માગ. ઓલાએ ભક્તિ કીધું ભગવાન મહાદેવ આપશો? તો કે હા. તો કે મહાદેવ કે હું તને આપું ખરો, પણ તું જે માગે ને એનું ડબલ તારા પાડોશીને મળે. ઓલાએ કીધું ભાઈ આખો શ્રાવણ મહિનો હું નાયો. આપણે ગામડામાં શું તમે શ્રાવણ મહિના નાવશો? એ આખો શ્રાવણ મહિનો નાયો, બીલીપત્ર ચડાય, જળ ચડાયું, ભગવાન આ બધું મેં કર્યું, પાડોશીને ડબલ? તો કે હા. ઓલા વિચાર કર્યો વાંધો નહીં, પાડોશીને મળે તો વાંધો નહીં, અડધું તો આપણને મળે છે ને. એટલે એને કઈ હતું નહીં, થન થન ગોપાલ હતો, કઈ આગળ પાછળ કઈ હતું નહીં, કઈ ઘર કશું વાત. એટલે એને માગ્યું ભગવાન મારે એક માળનું મકાન થાય, ઓલા પાડોશીને બે માળનું મકાન થાય. ભગવાન મારે એક બગીચો થાય, એના ઘરે બે બગીચા. ભગવાન મારે બે ગાડીઓ આવે, ઓલાને ચાર આવે. હવે આ બધું જોઈને શું કે મારે બે ના આવે, એમને ચાર ગાડીઓ. એટલે ભગવાન મારા ઘરની આગળ એક કૂવો થાય, ઓલા ઘરની આગળ બે થયા. ભગવાન મારી એક આંખ જાય. બસ બીજાનું સુખ જોઈ શકતો નથી એટલે વ્યક્તિ દુખી છે. આમ ગાડી લઈને ફરે તરત કે છે આ નક્કી આને છે ને આ હોન્ડાની જમીન આ લોકો આપીએ છે ને એટલે, બાકી શું હતું ખબર હતી અમને, કઈ હતું નહીં ખાવાય. અરે દેવતા એ સુખી થયો છે, એ ગાડી લાવ્યો છે, તો ક્યારેક આપણે રાત્રે જરૂર પડશે તો પાડોશી આપણને એ ગાડી આપશે, કારણ કે પેલો હગો પાડોશી છે. પણ બીજાનું સુખ જોઈ શકતો નથી. સુખાની કર્માણી કરોતિ લોકાન. વ્યક્તિ બીજાનું સુખ જોઈ શકતો નથી એટલે દુખી છે. આ કેમ સુખી થયો? બસ આ કેમ દેશી ભાઈ એને કઈ રીતે પાડવો? અને કાં તો એમ આમ બહુ સમૃદ્ધ થઈ ગયો ને હવે તમારા સામે જોતોય નથી. વ્યક્તિએ સુખ સતત પણ બીજાના પોતાના માટે સત્કર્મ વગેરે. અહીંયા આ જે ડમ રાજાને સતત દીવાનું દાન સતત કર્યું, સત્કર્મ વગેરે કરવા લાગ્યો અને એ જ જ્યારે મૃત્યુ પામ્યો અને ત્યારે કહેવાય કે કુબેર નો જન્મ થયો. સત્કર્મ, કારણ કે સારું એ દીવો સતત સારું કરતો હતો અને સારું કરતો હોય એને હંમેશા એના ફળની જાણતા અજાણતા કહેવાય, રામ તમને ભાવે કે ન ભાવે, રામ તમને ભાવે કે ન ભાવે, છતાં પણ તમને રામ ન ભાવે. સમજ્યા? રામ તમને ભાવે કે ન ભાવે, પણ છતાં રામ તમને ન ભાવે. તમને અનુકૂળ તમે નથી ગમતા ભગવાન, તમે બીજાનું ક્યારે સારું કર્યું નથી, બીજાનું સારું કરવામાં પ્રયત્ન કર્યો નથી, સારું કરતો હોય તો એને ક્યારે કરવા દીધું નથી. અને કવિ તો એટલા સુધી કહે, આવા વ્યક્તિઓ એનાથી ચેતતું રહેવું જોઈએ. પથિક તું ચેતજે પથનારા પણ દગો દેશે,
પથિક તું ચેતજે પથના સારા પણ દગો દેશે, ધરીને ધ્યાન મંજિલનો ઉતારા પણ દગો દેશે,
પણ દગો એને પથિક તું ચેતજે પથનારા પણ દગો.
પણ દગો દેશે.
હું મારી નાવને નૌકામાં ડૂબાવવા માગતો નથી. નાવડામાં લઈ જાય ને, આમ નાવડું બરાબર કિનારે પહોંચાડે, પણ એ કિનારે પહોંચતા એ કિનારા ક્યારે દગો દે ખબર નથી. બીજા વ્યક્તિને જ્યારે સાથ નથી આપતા, કારણ કે અમુક એવા કે તમે બરાબર, ઘણા લોકો આપણો પ્રસંગ હોય તો એ બગાડવામાં જ પ્રયત્ન કરતા હોય.
મન મજબૂર ના કરશો, ઓ નહીં વિશ્વાસ લાવો અમારા
અનુભવ છે તમારા પણ દગો દેશે,
અનુભવ
છે તમારા પણ દગો
પથિક તું છે મનના અંગારા પણ દગો દે.
આજે શૂટિંગ ઉતારી રહ્યા છે ને, એનું Shastri Dinesh bhai rajgor લખશો ને તો તમારે જે ઘરે ગામડે સગા સંબંધી આ બધા છે ને એ જોઈ શકશે યુટ્યુબ ચેનલ ઉપર. પણ એવું કે આજની કથાઓ એ કાલે દેખાડી, કારણ કે એકદમ લાઈવ નથી, એનો જે ભાગ કરીને આ વિષય પાછો મારો નથી, એટલે મને ફાવે નહીં. અમે સંસ્કૃત આ બધું એ કરે એનું એ લેપટોપમાં નામ તે, એટલે આપણા પરિવારને જેને જે બધા. અને બીજું કે આ તમે શાસ્ત્રી દિનેશ રાજગોર સર્ચ કરી અને કહેવાય ને કે પેલું શું કરજો, સબસ્ક્રાઈબ, હા એ બધા બધું અમને ઓછું આવડે, એ આવું બધું કરજો તમે. હા, જય હો.
ઘણા લડી જાશે. ઓ.